જય માતાજી, જય મા મોગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. અને અત્યારમાં આપણે વિડીયો શરૂ કરી દીધો છે અને આપણે બનાવીએ છીએ અને શું કામ અત્યારમાં મહેમાન આવે છે અને શું કામ માંડવા નાખ્યા, વિડીયામાં બોલો.
આગળ બન્યા રહેજો.
લઈ કે તો ખરો વિડીયોમાં.
વિડીયોમાં શું કરવાનું? લાઈક, શેર અને સબસ્ક્રાઇબ. પપ્પા અહીંયા રસોઈ બનાવે છે. શાક શાનું છે?
દાળ કહેવાય.
દાળ છે. જો હંધાઈ માણસ છે અહીંયા. વિરત દારૂ ઠે ભરત દાદા છે અહીંયા. હારું ને ભરત દાદા?
બહુ લેર છે ભાઈ.
ઠે બલન દાદા, હારું ને?
હા, બહુ સારું લે.
હારું.
આ તેલનો ડબ્બો કહેવાય.
હા, જો આ તેલનો ડબ્બો છે.
જો લાપસી બનાવી નાખી છે, અંદર નાખી છે આપણે મસ્ત મજાની દ્રાક્ષ નાખી, વરિયાળી નાખી છે અને બ્યુટીફુલ. અને આ મહેમાન માટે બનાવી છે. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
હાલો.
તમને અને હજી એક ઘાણ બનાવવાનો છે હો.
હાલો.
ફાઇનલી આપણે જો તૈયાર થઈ ગયા છીએ અને હવે પાછા જઈએ છીએ આપણે. ત્યાં સગાઈ કરવા આવે છે અમારે. અત્યાર સુધી કીધું નતું કે શું ફંક્શન છે. આપણે સગાઈ કરવા આવે છે બે બહેનોની, એટલે લાપસીને એવું બનાવી નાખ્યું છે ને હવે પાછા જાય છે. આવ્યા હતા તૈયાર થવા. હાલો મળીએ પાછા, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
હા, મારે ભાણુભા જોઈ લ્યો તમે.
જો અમારે મહેમાન આવવા માંડ્યા છે, અમારે બેનું, અને આ બાજુ ભાણક્યું આવી ગયું છે. આવો મહેમાન આવો. જવો, આ અમારે બે બેનું છે. આ છે વેસોદરી અને આ છે જાંબુડા, અને એક જાંબુડા વાળા છો પણ એ ઊભા છે ગુલાબી હાડી. અને આવી ગયા છે, એક મહેમાન આવ્યા છે. કાતન વિશે કાતન વાળા. જો અમારે કાંક આવું કાંક હોય. એટલે આપણે બીજા મહેમાન પણ આવી ગયા છે ધીમે ધીમે. જવો આવી રીતનું હોય કાંક. એ બે મોડા આવ્યા છે. તો આવી રીતના ભરે છે સાબુ. તો આવી રીતના અમારે કંઈ હાથ ચાલે છે.
પછી ઉપર ચોખા વેરી દો, સિક્કો અને સોપારી છે એ મૂકી દો, પછી બાજોઠ અને ગોદડું. આપણે બે બહેનો ચુંદડીના છેડે બાંધો, ચુંદડી બહાર કાઢો. તમે તે ચુંદડીના છેડે બાંધો કરો બેનને કહે. એમ નહીં હાલે, એમ નહીં હાલે. એક અહીંયા ને એક અહીંયા.
તો આવી રીતે અમારે કાંક રસમ હોય છે.
હવે અહીંયા ત્યાં મહેમાન બેનને બેહાડજો, પિત્તલ પરવાળા મહેમાન. હા. પછી આપણે અહીંયા મહેમાન લાવો. તમે બાંધી દીધું બેન, બધી સાપની વસ્તુ લઈને અહીંયા આવી આવો. બે બહેનોને લેતા આવો.
ના, તું પેલી અહીં પેલી બે જા.
ઓલા પડા છે ને બે ખોલ નાખો, થાળી મંગાવીને એમના હશે સાપી. ઉગમના મોઢે બે જજો.
એટલે પેલા બાજોઠે બેસાડવાની રસમ, પછી અમારે આવા કાંક ઘરેણા પહેરાવે એમાં.
પેલા ચાંદીની થાળી થોડા થોડા નાખી બે હશે એ હામાં નહીં તો હું અહીંયા ઊભો ને બે ત્યાં હું જોઉં. બસ હવે પેલા દાન, પછી જે જે ઘરેણું પહેરાવે એ પહેરો, બાકી અડાડી દેવાનું. પછી
આશા બોલાવે તને, આશા.
જે જે ઘરેણા પહેરાવે એ પહેરાવી દો, બાકી નકર શુકનના અડાડી અને આપણે હાથ હાથ બૈરા વ્યવસ્થિત લઈ લો.
જો આવી રીતનું કાંક હોય છે આપણે રસમ મસ્ત મજાની.
ખાલી અડાડીને બેન એવું લાગે તારી હાથે પહેરાવી લેવાનું.
બે બેનો ચુંદડી ઓઢાડાઈ ગઈ છે કમ્પ્લીટ, અને હવે શ્રીફળ ને એવું હાથમાં દેશે આગળ.
ત્યાં ભૈયા જાઓ
એવી રસમ હોય કાંક અમારે.
ચુંદડી ખંભે નાખી થાળી તો ત્યાં છે.
જો આ શ્રીફળ છે ને એ હાથમાં દેશે હમણાં.
જો તમે ઘણું મોટું કરો. ચાલો આપણે થઈ ગયું છે. જે જે પહેરાવાય ગયું, હવે જે ઘરેણા છે ને એ વ્યવસ્થિત અહીંયા બાયુના હાથમાં હાથો હાથ આપી દો. હાલો બેન, આ નાની બેન ના લઈ જાઓ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ.
હાલો, આવી રીતનું હોય કાંક અમારે રસમ, સરસ મજાની.
ખોબો વાળ બેન, એમાં ચાંદલો કરો, મગ ચોખા મૂકો.
જો આ બેનને ચુંદડી ઓઢાડી દીધી છે.
હરિ ઓમ શ્રી સ્વસ્તિ શુભ ધર્મ કલ્યાણ પ્રતિજ્ઞા પ્રિયા નિત્યમ પ્રવંતુ પ્રવંતુ. પેલું શ્રીફળ મૂકી દો.
હા હા, મૂકી દો એ શ્રીફળ. પછી શ્રીફળ ચાંદલો કરી ચોખા લગાડીને ચાર વાર વધાવો. હરિ ઓમ તદેવ લગ્નમ સુદિનમ તદેવમ તારાબલમ ચંદ્રબલમ તદેવ. પછી ગળું મોટું કરાવજો ને તમે ગળું મોટું કરી લ્યો. તમે ગળું મોટું કરાવજો, તમે ગળું. આપણે ચુંદડી. કોઈ પણ
ફોટા શૂટ હાલે છે, મસ્ત મજાનું.
ચાલો ભાઈ, રેડી? ફોટા આવી ગયા તમારે? કોઈ બાકી હવે હોય તો આવી આવો ફટાફટ, શ્રીફળ લેવડાવીને ઊભા કરી દો.
અમારા ભાણી બેન જો, અને અમારા ભાણી બેનની સગાઈ કરવા આવ્યા છે. આ બેનની રાતોલવાળા મહેમાન આવ્યા ને આ છે. પછી દુખણાની રસમ શરૂ થઈ ગઈ છે, મસ્ત મજાની. હવે ખુરશી બેહાડી દીધી છે બે બેનને. હાલો બધા જમવા. જમવાનું જો મસ્ત મજાનું છે, સરસ મજાનું સાઈઝ પણ છે.
દીપાભાઈ અને શિલ્પા ભાભી બે જો. હા? ને કથા શરૂ થવાની તૈયારી છે, પૂજા કરે છે, એવું કંઈક છે. કામાને ભાઈ?
લઈ લો પરસાદી હવે, લે છે ભાઈ પરસાદી. આ બધી દે. પછી પરસાદી. હા હા, વિચારો પડી ગયા. લઈ લે હાલ ગલું ભાઈ. તો ભાઈ પરસાદી લઈ લીધી છે ભાઈ. જો પ્રગીભાઈ. તો ભાઈ આવી ગઈ છે કથા પૂરી થવા ને અત્યારે અહીંયા જો પડિયા બડિયા ભરે છે પ્રસાદીના અમારે સંજયભાઈના. જો ભાઈ કામ ને આંગર અમારે ગલુભાઈ. હાલો હાલો જઈ. જો ભાઈ પડિયા તો આવી રીતે કંઈક ભરાઈ ગયા છે મસ્ત મજાના ભાઈ. ને આ જો પ્રસાદી બની ગઈ છે સત્યનારાયણ ભગવાનની. થઈ ગઈ છે અત્યારે કથા પૂરી ના ભાઈ. મહેન્દ્રભાઈ જો રેડી રેડી ભાઈ આવી ગયો ભાઈ આખો. તો ભાઈ અત્યારે થઈ ગઈ છે ભાઈ પૂરી કથા ને આ બધું આવી ગયા છે ભાઈ શેખભાઈના ભાઈ. હું મહેમાન શાંતિ?
કેમ છે?
મજામાં હો ભાઈ, શાંતિ.
હું તમારા ચેનલ નામ શું છે?
Bhil Shubham official.
ભાઈ બધા સબસ્ક્રાઇબ કરજો.
હા.
એટલા જોવો એ બધા.
હા, અહીંયા બધે સબસ્ક્રાઈબ કરી દેજો ને ભાઈ. અમારે પાગાભાઈ બેસી ગયા છે. હું પાગાભાઈ?
બસ મજા.
હા, કથા પૂરી થઈ ગઈ છે.
હા, તો હવે હમણાં પ્રસાદ લઈ લેવી બધાય.
અને પછી હવે ઓલું દેખાણ બધું જેમ હતું હકલ લી. હવે જાય પછી હે.
તો ભાઈ એમ થઈ ગયું છે ભાઈ, અત્યારે થઈ ગયું છે ભાઈ કથા પૂરી ને હવે આપણે બધું માંડો ને માંડો છે કે નહીં હવે હકેલવાનું છે ને આ બધું પ્રસાદી છે બધી, તો ભાઈ લઈ લેવાની છે અત્યારે, બધાને દેવાની છે પ્રસાદી. તો ભાઈ કન્ટિન્યુ બધું. અત્યારે હવા ચડી ગયા છે મારા ફૂઈ ને મારા મમ્મી ને મારા ફવાન બધાને અત્યારે ભાગ્યા છે એ. અને મારા મમ્મી કહે છે આ બેનને જવાનું છે, ઉર્મિલા બેનને, તો જાતા નથી. જાઓ જાઓ બેન. જો જાતા નથી મારા ફૂઈ કહે તો. હવે તો ફૂઈ ભેગા આપણે તો ભેગા છે ભાઈ.
પડી નો જાય ઠેલી હો, નાકા તોડી.
હા, મારા મમ્મી તનુષા બેન જાય. જો આ તો હોઈ ગયા હમુથી. જા ઉર્મિલા બેન એવા ઉમા જા.
આવું એમ વાળું કરવા પૂછતો મહિનો દી લાગશે બેન.
કે પાકે ફોન કરે. હા, ઉર્મિલા બેન ને નહીં, એને નથી દેવાની. હા અહીંયા, હા અહીંયા. તો ભાઈ ભાગ્યા છે હવે મારા ફૂઈ ને મારા ફોવા, અને મોડું થઈ ગયું. આવજો. હવે ભાગ્યા છે ભાઈ આપણા ફૂઈ ની. જો જા હવે હું જાય. ફેમિલી અત્યારે થવા આવ્યું છે અંધારું ને આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કર્યું છે ને આજે તો બહુ થાકી ગયા છે. તો વિડીયો ગમે લાઈક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અત્યારે મંડપ બંડપ છે એ બધું કહેવાનું છે, એ તો એ કાલ મૂકવા જવાનું છે, કારણ કે અત્યારે અંધારું થઈ ગયું છે અને અહીંયા બેસી ગયા છે. જો જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલ નવા બ્લોગ સાથે. ત્યાં બધાને જય દ્વારકાથી. વિડીયોમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો. બાય બાય, મળીએ કાલ નવા બ્લોગમાં.